તો ગોમ પટલી ઉડવા જાવ છે એટલે મોટે ટ્રેનિંગ લેવી છે, મારે ને મારે ઉડવું છે. હું તો બારે મહિને ગોમ પટલી તો જવાનો જ આપી તો પાછા ગોમ પટલી હું તો ઉડું છું પાછો. કોણ મારે ના થવા છે હવના પેલા મંદિરમાં પહોંચી જતું પાછો.
જાલમસિંહ,
અલા રમતુજી,
તૈયારી કરો છો એમ?
અલા રમતુજી, અલા આજ ગોમ પટલી નહીં.
હા, ગોમ પટલી છે એટલે તો હું આવ્યો છું. આપણે પેલી પ્રેક્ટિસ નહીં કરવાની?
અલા રમતુજી, આ એ માટે તારા તારી વાળા આવો એટલે.
હા, એટલે એમ નહીં, હું તો પાછો છે ને કદી આવેલો નહીં, એટલે મને વગી શીખડાવતો.
હા, એટલે રમતુજી, ઓમાં કેવું હોય ખબર છે?
હા,
હથિયાર ધોવા પાછું ફાવે પાછું.
એટલે એમ નહીં, હાલ તો લાકડી સાલ છે તો હોજ ને હું તારીઓ લાવ્યો રૂ.
હા, તારીઓ નકર તરવલો ને પડી જાય ને એ તરવલ લાવવા નહીં રે કે એટલે પેલે ભોય ને સોરતા ફાવે આપણે.
તરવેલ લાવો રે, તરવેલ પડી જાય. ઓય ઓય, એટલે હાલ તો મેં ચમ લાવી લાકડી ખબર છે?
હા,
હું નવો નવો તો હમણાં વાજી જાય તો.
એટલે રમતુજી, એટલે ઉડવાની મજા આવી જાય ગોમ પટલી પાછી.
હા, લે હડો તો આવો, રોડ ઉપર એક ઓટો મારી આવે.
ટ્રેનિંગ તો લેવી પડશે કે?
ટ્રેનિંગ લેવી પડે ને, બે ત્રણ રાઉન્ડ મારવા છે.
ઓય રમતુજી, પાછો કેવા ઉડો પાછો આમ
એટલે હટજો. હા, એટલે તમે જોવાનું ખાલી,
હું ઉડતો ફાવશે તમને?
એટલે જબર ઉડું છે આમ તો.
મારે મારે રહેવાનું, કોઈનું વાટી ના આવે પાછી.
અને આખોટા કરવા પડે ને પાછા.
અલા આખોટા તો રમતુજી વગી કરવા પડે પાછા, તાર તો ભૂત પાસે જ પડે.
હા, લે હડો તારે.
આ છેલ્લાથી ચાલુ કરે રમતુજી.
સારું હડો.
એટલે રમતુજી, આમાં છે ને આ ગોમ પટલે તમે ઉડવા જાઓ ને તો પાછા આખોટા વગી કરવાના પાછા.
હા હા, હું આખોટા તો કર્યું
તમે ના પાસે કુદા નીકળેલા ના, તમને ખબર છે ને?
એટલે જ હું તાર ટ્રેનિંગ લેવા જ આવ્યો છું.
અલા મારા હારે આવતા હોય તો હું બારે મહિને જોઉં ઉડવા.
પણ હવે તો હું બારે મહિને આવ્યો. હા,
રમતુજી, પેલા પેલા મેં એક વખત જોતો ને પહેલો એ વર્ષ તો હું જવું બીવણ પાછો.
હોય એમ.
અલા ઉડતો નતો તો કેડ રહી ગયો કે.
પણ મને તો હાલત બીક લાગવા મળી છે, રાતના શું કે આવ્યું.
આજે રમતુજી કે પૂતી છે કે આમ ટક્કર મારી છે, હું તો સુબાનો વાળો ફેરી ગયો લ્યા.
હા, એટલે એવું હોય.
તારે કેડી ના રવરાય.
એટલે હેડ, હાલની વાત મત કરો, હાલમાં ટ્રેનિંગ શીખડાવો.
રમતુજી, ટ્રેનિંગ લેવાનો તો નહીં આમ આવે પાછો તો આગળ હારામ થવું પડશે.
હા, તો પેલા પેલા રોડ ઉપર જતા હે.
આવે અડધું ની લ્યા ની ઉડતો ફાવે કે.
હા, હેડો.
રમતુજી, આવડ ના ઉડવાનો. રમતુજી, રમતુજી,
અલા જાલમસિંહ, અલા ભૂતો જો દેખાતા નહીં.
હા, અલા રમતુજી, ભૂત કોઈ દાડા ના હોય લ્યા.
હા, તારે
અલા ભૂત તો આપણે રાતના ગમ પટલે ઉડવા દો ને એ ટાઈમે દેખોય.
ઓય ઓય, પણ હું કમ્પ્લીટ એક્ટિંગ કરું છું.
એટલે રમતુજી, તમે એટલા માર કરતો હતો, એક્ટિંગ કરો છો પાછી તારે.
હા, એમ. આ તો લાકડી છે, હોદને તરવેલ લઈને આવું.
રમતુજી, આ પોટું નહીં ચાલે પાછું.
હા, ના ના, તરવેલ લઈને આવું.
તરવા કો તો તાર્યું છે, હીરું જોવું છે પાછું.
તરવેલ તરવેલ.
હા, તરવા લાવે એટલે ભટ સોરતા ફાવે આપણે.
લે હાડે, વળી ઉડી હેડ તો.
મહેમાન, તમે ગોમ પટલી જોઈ નહીં લાગતી મન, એટલે જ તમે તારા અત્યારે કહો છો કે મને જોવા લઈ જાઓ.
હા. ના. હોવે.
લેડો, આપણે ગામમાં બધું વળી કરવું પડીએ અને પછી ગોમ પટલી નીકળે તમે જોઈ લેજો કે ચીવી ભરાય છે.
હા. હારું.
અમારા ગામમાં એવી પટલી ભરાય છે ને કે વિચાર કરો, એવા ગમે એવા માણસો જોઈ જોઈ વિચારે.
હા. એમ.
લેડો, બતાવો તમે.
રમતુજી, આવ.
ઉલડવાનો પાછો.
અરે રમતુજી,
કરશન
અલા કરશન,
અચ્છા આ દુકાન બે નું લઈ ઉડો છો?
અલા કરશન,
એટલે
હા,
આ તને ના ખબર પડે લ્યા હરી ચમ ઉડે છે.
તમને મન ના ખબર પડે? હું કોઈ ચેડો છોકરો છું કોઈ?
અલા ગોમ પટલે નહીં હોત નહીં.
હું ગામમાં હેડ્યો છું.
અલા કરશન, આ ગોમ પટલે ઉડવા જાવ તો કાચ હોત નો, એટલે લા પ્રેક્ટિસ કરે લ્યા.
હા, હવે
તારે
અલ્યા પ્રેક્ટિસ તો અમારે કરવી છે, કરી નહીં જ્યાં નહીં જ ગન.
કરશન, આ કોણ છે?
અરે અમારે મહેમાન છે.
મહેમાન છે?
ઓવે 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 હવે એના ગામમાં કોઈ એટલું બધું ભરાતું નહીં કે, એટલે આપણા ગામમાં જોવા કે કેવું છે તમારા ગામમાં.
ગોમ પટલી જવા આવ્યું ઓય, પણ તો તમે બે જણ અમારે પ્રેક્ટિસ કરો થોડી.
આ કરા પડી વળી કયો ના છે વળી?
અલા રમતુજી, પેલા આરે લ્યા કુદા નેકળેલા ના શું આવડે લ્યા.
હા, એમ નહીં, થોડી થોડી પ્રેક્ટિસ કરે ને, હજી ત્રણ વાગ્યા જ છે.
હા અલા કરશન, તો કુદા ગોમ પટલે ઉડેલો તમ
હા, ના ઉડે જાય, પણ આ પહેલી વખત છે.
પહેલી વખત જોવા દો તમ.
ઓવે ઓવે.
અલા તો ગોમ પટલે ઉડવું હોય ને તો પહેલેથી દાડા પ્રેક્ટિસ કરવાની લ્યા.
હા,
તારે પણ હોજના આપણને ઉડતા ફાવે.
તારે ચમચમ ઉડવું બધી ખબર પડી જાય.
તો હાલ આવરો.
હાલ ત્રણ બે જણ અમારે ઉડો મહેમાન ને બે
પણ કરશન, આકોટા બધું કરવું પડશે પાછું.
હા,
આખોટા કરજો ખાલી.
આ કોને તમે ક્યાં ચિંતા કરો છો?
એટલે ઓમ ઉડો, ઓમ ઉડો.
કેમણા હમણાં
હવે હમણાં એન્ડ રહ્યો, ઓમ પાસા છે.
લડો.
પાછું ઉડવું છે.
ઓવે પાસા ઉડેડો.
એટલે પણ રમતુજી, કરશન ઉલડવું પડશે પાછો.
હા હા, ઉલાડ ઉલાડ જો વિવાહ તો આટલા ઉલાડજો.
એમ નહીં વાપર્યો, ટાઈમ બે જણા આખોટા કરો, પોઠા તમે ઘણા છોડશે.
હા હા, રોડો આખોડા તમે એવા
પણ રમતુજી, આના ઠેગણા મહેમાન ઉડી ગયા
હા, એટલે એ તો જબર ઉડશે હમણાં તમે.
અલ્યા, બાથરૂમ સાઈડ કાપી.
એમ તો બરોબર
તારે
તારે મહેમાન ચો કમ છી.
તારે તો ઉડતું વાર હું જોવું વાર કે હળો તારે.
એટલે હેડો.
જો ના.
બરોબર બરોબર.
બોલો બોલો.
અલા રમતુજી, આ તો કરશન તો ફૂલ તાલમાં ગયો લ્યા.
હા, એમ નહીં કરશન તો પણ મહેમાન કોઈ ગોઠતા નહીં હો.
અલ્યા તારે
અલા મહેમાન ઠેકડો પણ ઉડે તો લ્યા કૂદકો પડતો.
અલ્યા, બાથરૂમ સાઈડ કાપી.
ઓવે
એમ નહીં, મહેમાન ઉડવાના પેલા પ્રેક્ટિસ કરી લાગે છે.
હા, વા પ્રેક્ટિસ હું કરેલી લાગે છે.
હા, કરતી.
લે હેડો, ઘડીક વિહામાં ખા, પેલા બેસી સોયે.
રમતુજી,
લેડો હેડો.
હા,
થાકે તો પેલા ઘડે વિયામાં કરો
મહેમાન
પાણી પી,
અને પાછું ફેર ટ્રેનિંગ ચાલુ કરો.
થાક લાગ્યો છે?
ના ના
પાણી પીને એક રાઉન્ડ મારો.
નહીં લાગ્યો?
વાહ
ના, આ તો નહીં.
એટલે જયારે છે આ તો કઈ થાક લાગ્યો જ નહીં.
હા, અલા પણ મહેમાન ઠેકડા મહેમાન થાક ના લાગે.
તારે
ઓવે હો, આપણા બધા થાક લાગ્યો ભાવ.
ઓવે
લે હેડો, ઘડીક બેસજો સોયે.
જાડો બેહા હોય.
આટલે બે
આ મારા વાળા કોણ આટલા બધા આકોટા કરે છે? કોઈ રોધડા આવે શું? આ રોધડા આવશે ને તો મારે એક તો રહી પાછી નાખશે. મને તો દાવા દે દેવડા વાર રોડ ઉપર. અલ્યા તારી, આ તો મારા કોક ના છોડું ના છોડું કરે છે. આ તો રોધડા નહીં, મન તો ચડી જાય છે ને કોકની મહી નોખશે. અરે કોક ઝઘડો છે તો દાવા દે તો. અરે ક્યાંકને મહી નોખશે. મન તો દાવા દે તો.
રમતુજી, અલા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો કે મહેમાન.
લે થાકી રહ્યા.
રમતુજી, અલા હાથ જબર ચડ્યો.
હા, એમ નહીં, મહેમાન તો કોઈ ગોઠતા જ નહીં.
હા અલા રમતુજી, મહેમાન ફોરા છે કે એટલે મારે મારે ઉડો લ્યા.
હા, ના ના, વાત સાચી વાત
પગજમાં તાકાત છે મારે.
હોય આજે તો ઉંમર ઓછી એટલે તાકાત છે.
આજે ઓય
ઓવે.
અમાર જેટલી ઉંમર થાય ને એટલે ઉડીએ નહીં કહો.
હા, એ સાચી વાત.
હા કરશે ને
ના
તારે
વાત ના તો ઉડી જ કે ને જાલમજી.
ઓવે.
કરશન પાછો હથિયાર કોક લઈને આવજો પાછા.
હા હારું હારું હેડો, ઉડવાળી કરો ને કરતો.
અલા રમતુજી, આ કયો ડોહો રહી ગયો છે?
અલ્યા હા,
રમતુજી, આ તો ઉડે આવે છે.
અલ્યા કેમ મારવા ઉડ્યા લ્યા?
અલ્યા શી ખરી
અલા અલા કચરે મારવા ચા ઉડ્યા છો?
હે, કેમ મારવા ઉડ્યા તા? હા, અલ્યા તું શું પેલા કહેતા હતા કે ના છોડો ના છોડો, તાર શું હતું?
અલા કચરે
હા,
તારે
તમારો અભલા ફેર છો.
તાર શું કહેવા કો?
અલા હોદનું ગોમ પટલી નહીં.
એટલે આ ગોમ પટલી હોય પણ આ બપોરે શું આદરી તમે?
અલા પ્રેક્ટિસ કરો છો
તારે.
અલ્યા તમારા ભાઈ કોઈ બપોરે ને એટલે પ્રેક્ટિસ ના કરે?
અલ્યા હોત ના ઉડતા ફાવે કે
અલ્યા પણ કાતરે વફળત ખરી.
તારે.
હા,
અલ્યા પડલીમ કોઈ દાડો ઉડવા ના જાય, બપોરે ટ્રેનિંગ તો લેવી પડે કે
અલ્યા તમારા ભાઈ કોઈ બપોરે નું એટલે ના ઉડાવરાય ને, એટલે કોઈ ભાણે તમને સાવા ના થાય વાત કરો છો?
અલા કચરે મો તો અલા ગોમ પટલી ઉડેલા છે કે આરે નહીં ઉડેલા કે કે આટલે બાબા ટ્રેનિંગ અલાવું લ્યા.
હા હા, અલ્યા તમને આમ ખબર પડે છે ને, એટલે આ ટ્રેનિંગ એવી અલગ રાતે બપોરની વાત કરે છે.
કચરે અને આરે ભૂત ભાઈ બીવાઈ દે તો પછી શું થાય એનું?
હા, અલ્યા પણ એ તો ના બીવો એટલે કોઈએ અને આવે રીતે એટલે બપોરે ના ઉડે. આ તો હું ઊંઝો તો ઉડીને એટલે કોઈક છોકરા બાળા છોકરાને બાળા ના થાય વાત કરે છે.
અલા એ તો બધું થાય તારે.
તારે હોય પ્રેક્ટિસ તો કરવી કે નહીં?
તારે અલા કચરે એમાં ત્યાં મારવાના આવે લ્યા.
અલ્યા મારા મોનતા નહીં એટલે ચાર નહીં. હા, અલ્યા આવી રીતે બપોરે ઉડાતું છે?
શી ખબર?
અલા અલા ભાઈ તમે હાલ ઉભા રહો.
અલ્યા વાતે વાતે કચરી મારવા આવી છે.
હાલે તમે કોઈ દાડો ઉડેલા હતા ગોમ પટલી?
અલ્યા હું તો કજીએ ઉડતો નહીં. અલ્યા એ તો બધે પી પીને ઉડતો હોય છે.
અલા રમતુજી, અલા અરે કુએ કુએ પડા હોય કોઈ પૂંછડો ખબર નહીં હોતી.
હા
ઓવે સાચી વાત.
અલ્યા વિવાહ શેઠા રહેતો એટલે ચાર ને તો
અલ્યા પણ કાતરે
અલા કચરે,
એટલે જાતા નહીં.
સોળવા છે ના આટી ના.
હા, અલ્યા બપોરાનો ઉડાતું છે, બપોરાનો.
અલા સોડો તો. અલા કચરે કચરે
હા
અલ્યા
અલા પણ
હા,
આમાં સોડવા ના આવે
શી
આમાં સોડો ના હોય.
કોઈ.
ખબર?
અલ્યા છોડવાનું કેમ ના? અલ્યા કોક તો એટલે હોદનું ઉડ્યા, બપોરે એટલે ક્યાં ઉડવાના આવે છે?
અલા રમતુજી પ્રેક્ટિસ કયો ના કરે, ગમે એવો ના કરે
હા તારે પ્રેક્ટિસ તો કરવી જ પડે ને.
તારે
હા, અલ્યા બધા કોઈ પ્રેક્ટિસ કરીને નહીં આવતા હોય તો એમને એમ આવે છે.
તારે.
તમારે આબુ છે?
અલા
અમારે તો કજીએ નહીં આ બધું. તમે જાજો, અમે તેમને જોવા આવશે કે જ્યાં
અલ્યા જાલમસિંહ હેડતું લે ઘેર હેડતું.
હા અલા અલા કચરે તમે કોક દા ભ્યા થાતો વાર કે
જો આડે ને કે ફોડી નો છે પાછા. હા,
તારે
અલ્યા પાજેલા પડ્યા હશે પાછા.
કોક કોક દા કાંટા બાજે વાર કે
અલ્યા તમે વેવાઈ છો ના કે અલ્યા મોય ફોડી નો હશે પાછા,
અલ્યા હેડો.
વેવાઈ હેડો લ્યા તમે, નકર માર ખાવા તમે પાછા.
ના કે પાજેલા પડ્યા હશે ઓય.
અલ્યા જાલમસિંહ, અલ્યા કચરે મૂડ બગાડી નાખ્યું.
હા અલા રમતું રમતુજી આ કચરો રહ્યો ને
હા
ઓવે
આ મારો આવો સર ગમે તાર નડે છે પાછો.
ઓય.
અલા હેડે હેડે હવે ડોહરો મારો પણ વાતે વાતે એનો
અલ્યા હેડ્યો હેડ્યો.
અલા રમતુજી
કચરો કે કો કરે છે.
હા
બધું મૂડમાં અહીંયા છે વાને.
ઓવે.
હેડજો ઘેર હવે.
હેડો તા.
આ મારું પાંચસો પાટણ. હા.